આપણે તો જગતમાં સૌથી મોટામાં મોટા ધર્મ પ્રમાણે જોવા જઈએ તો આપણા માતા પિતાને પરમાત્મા માનીએ છીએ અને એમની સેવા કરીએ છીએ કે માતા પિતા એ આપણા ભગવાન. તો એ વખતે કહે છે કે ધર્મ પ્રોજિતો કેતવો પરમો. ધર્મની અંદર જોવા જઈએ તો ધર્મની અંદર સૌથી પ્રથમ આપણા માતા પિતા આવે છે. અને જે વ્યક્તિ ધર્મથી જોડાયેલો હોય, ગૃહસ્થ જીવનવાળો હોય, એના જો ધર્મ ગણવામાં આવીએ તો એના માટે ઘણા બધા ધર્મ છે. સૃષ્ટિનું રક્ષણ કરવું એ ધર્મ છે, વૃક્ષોને પાણી પાવું એ ધર્મ છે, પોતાના માતા પિતાની સેવા કરવી એ ધર્મ છે, પોતાની ધર્મપત્ની લગ્ન કરીને આવ્યા છો તો એને સારી રીતે રાખવી અને એને કોઈ પણ મુશ્કેલી હોય, તકલીફ હોય તો જોડે રહી એને દૂર કરવી એ પતિનો ધર્મ છે. ગૃહસ્થ જીવન પતિને અને પત્નીને એકબીજાને સમજી અને જીવવું એ ગૃહસ્થ ધર્મ છે. પોતાના બાળકોનું લાલન પાલન પોષણ કરવું એ પણ એક ધર્મ છે. એમને સારી રીતે ભણાવવા એ ધર્મ છે. પોતાના બહેન હોય, બનેવી હોય, એમને પણ સારી રીતે સાચવવા એ ધર્મ છે. પોતાના ભાઈઓ હોય એમને સાચવવા ધર્મ છે. પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રો કોઈ પણ મુશ્કેલીમાં હોય, તકલીફમાં હોય તો એમની પાસે જઈને ઊભું રહેવું એ આપણો ધર્મ છે. આ બધા ધર્મો છે, પણ આ બધા જ ધર્મોથી જે આગળ છે એ પરમ ધર્મ છે. અને એ પરમ ધર્મમાં વ્યક્તિ એ જ જઈ શકે જે નિર્મત્સરાણામ સતા, કે જેને મદમત્સર ના હોય, કોઈ પણ જાતનો અભિમાન ના હોય, અને અભિમાનથી જે દૂર થઈ ગયેલો છે એ આ પરમ ધર્મ તરફ જઈ શકે. અને એ પરમ ધર્મ પરમાત્માનું જ્ઞાન જે છે ને હું તમને પ્રાપ્ત કરાવવા જઈ રહ્યો છે કે એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી તમારે જીવનમાં બીજું કંઈ મેળવવાનું રહેતું નથી. અને એ પરબ્રહ્મ પરમાત્મા જેને કોઈ મદ અને મચ્છર જ નથી, કોઈ પણ અભિમાન નહીં.